Americaમાં ગેરકાયદેસર ઘૂસી ગયેલા ગુજરાતીઓની ડોનાલ્ડ ટ્રમ્પે હકાલપટ્ટી કરતાની સાથે જ ગુજરાતમાં વસતા તેમના પરિજનોના બેચેની પ્રસરી ચૂકી છે. કુલ 33 જેટલા ગુજરાતીઓ સહિત 104 ભારતીયોને સૈન્ય વિમાન મારફતે અમેરિકામાંથી ભારત પરત મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે ગાંધીનગરના બોરુ ગામનો એક પરિવાર પણ અમેરિકાથી ડિપોર્ટ થયો છે.
આ છે ગાંધીનગરના બોરુ ગામના વતની કરશનસિંહ ગોહિલના પરિજનો. બોરુ ગામના ગોહિલ કરશનસિંહ નટુજી લાખો રૂપિયા ખર્ચી અને એક મહિના પહેલા બે સંતાનો અને પત્ની સાથે અમેરિકા ગયા હતા, પરંતુ હવે તેમને સહપરિવાર ભારત ડિપોર્ટ કરાયા છે. જ્યારે ગોહિલ કરશનસિંહ નટુજીના પરિવારના ડિપોર્ટ થવા અંગે તેમની માતા સાથે વાત થઈ તો તેઓ આંસુ ન રોકી શક્યા. તેમણે રડતા રડતા ભાવુક થઈ અને પોતાની વ્યથા જણાવી. હિપકે ચડેલી માતાએ કહ્યું, તેમનો પુત્ર ઘરેથી નીકળ્યો હતો ખરો, પણ અમેરિકા ગયો છે તેવું જણાવ્યું નહોતું. હવે તેઓ પરત આવી રહ્યા છે તેની પણ જાણ નહોતી. અહીંયાથી ગયા પછી એક મહિનાથી કોઈ વાત થઈ જ નહોતી.
એક મહિના અઠવાડિયા સુધી નહીં, પણ મને કશું કહેવા જ ભાઈ ને કીધું એ નહીં કોઈ કે.
કેટલા સમયથી ગયા છે? કોઈ
આ મહિના જેવું થયું.
મહિના જેવું થયું છે. સુખ શાંતિના કોઈ સમાચાર મળ્યા છે ખરી? કોઈ ફોન એક પણ વખત પહોંચ્યા પછી?
પહોંચ્યા પછી ફોન આવ્યો નહીં, ખબર જ નહીં કશી વાત નહીં.
અને કઈ રીતે ગયા હતા? કોઈ એજન્ટ?
હવે એ મને ખબર નહીં કેવી રીતે ને હું કર્યું છે ને હું નહીં આપણને તું.
બીજું કોઈ પરિવારમાં છે આપના?
ના ના, એના ભેગો અમે તો કોઈ ખબર જ નહીં કશી વાત નહીં.
આપ એકલા જ? એક જ
બોરુ ગામમાંથી આ પરિવાર ઉપરાંત અન્ય એક વ્યક્તિ પણ અમેરિકા ગયો હતો, જેમાં ગોહિલ જીવણજી કચરાજી પણ ડિપોર્ટ થયા છે.
ભાઈ અમારા પાડોશમાં
વારસમાં ક્યાં ગયા અને કેટલા સમય પહેલા ગયા?
મહિના મોડી
મહિના મારે ક્યાં આગળ ગયા હતા?
જતા તો અમેરિકા.
અમેરિકાનું કહીને ગયા હતા અને પાછા આવવાના છે એવી તમને કોઈ માહિતી મળી છે?
આ બધા આજ આવશે કીશું કે પાછા બનાવશે.
પાછા આવવાના છે. પોલીસ કે કોઈ સરકાર દ્વારા કોઈ આવ્યું?
એવું કોઈ ના, એવું તો કોઈ નહીં આવ્યું.
અહીંયા આગળ શું કરતા હતા કરણભાઈ?
પછી અમારા છોકરા શું કરતા હોય ને એ મને તો કોઈ એટલી બધી સાહેબ ખબર ના હોય.
કરણભાઈ જોડે કોણ કોણ ગયું?
એ બાયરી વાની બહુ અને એનો છોકરો 5 વર્ષનો સાવરો એ.
અને બીજું 5 વર્ષનો છોકરો છે.
હા, ત્રણ જણો.
કરશનસિંહના પરિજનોની જેમ અમેરિકામાં ગેરકાયદેસર રીતે ગયેલા અન્ય ગુજરાતીઓના પરિજનોના મનની ગડમથલ વધી ગઈ છે. ટ્રમ્પના આદેશ બાદ અમેરિકન સરકાર ગેરકાયદે વસવાટ કરી રહેલા લોકોને શોધી શોધીને દેશ બહાર કાઢી રહી છે. ત્યારે બધાના મનમાં એક જ સવાલ છે કે હવે કોનો વારો આવશે? Bureau report, GSTV.